જય મા મોગલ મિત્રો, તો મા મોગલ ધરતીમાં કેમ સમાણા તેના વિશે આજે આપણે વાત કરીશું. દરેક સમાજમાં એક આઈ હોય છે, પણ આ મા મોગલ એ અઢાર વર્ણની આઈ છે. આ ઇતિહાસ સાડા તેરસો વર્ષ જૂનો છે. મોગલમાના પિતાનું નામ દેવસુર ધાંધલિયા, માતાનું નામ રાણબાઈ અને મા મોગલનું જન્મસ્થળ ભીમરાણા ગામ છે. મોગલમાં જન્મ સમયે બોલતા ન હતા, તેથી બધાને થયું મોગલમાં મૂંગા છે, પણ તેની શક્તિનો કોઈ પાર નહોતો. મા મોગલના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે મોગલનું સાસરું ભેસાણ તાલુકાનું ગોરવિયાણી ગામ.
થયેલા.
માતાજી તેમના ફઈના દીકરા સાથે પરણેલા. પછી તો માની જાન ઘોડા અને ગાડા ઉપર આવેલી. માને કરિયાવરમાં પંદર જેટલી ગાયો અને ભેંસો આપી, સાથે દીકરી સાથે કામ કરવા માટે આઈ વાંજીને પણ મોકલી. માતાજીના લગ્ન અખાત્રીજના દિવસે થયા. તે દિવસ આપણને શુભ માનવામાં આવે છે. ત્યાર પછી જાન આગળ વધી અને માતાજીને ચારણે ઘણા પ્રશ્ન પૂછ્યા, પણ માતાજી કંઈ બોલ્યા નહીં અને જાન આગળ વધી. વાંજીએ ચારણને કીધું, બાપુ હું કંઈક જાણું છું. કવિરાજ બોલ્યા, બેટા શું જાણસ? વાંજીએ આઈએ અડદના દાણા હાથમાં લઈને ઘા કર્યા, ત્યાં તો જળ આવવા લાગ્યા. બધા ભાગ્યા. તેની સાથોસાથ મા મોગલ પણ ભાગ્યા. આ જોઈને ચારણ બોલ્યા, વાહ વાંજી વાહ. પછી ફરીથી અડદના દાણા નાખી જંગલ સળગાવ્યું. આમ જાન આગળ વધે છે અને ગામના પાદરે આવી ઉતારો આપે છે. ત્યાં મોગલમાના સાસરા પક્ષથી સામૈયાની તૈયારી થાય છે. પછી ચારણને થયું વાંજીને શાબાશી ન આપી. પછી ચારણ બોલ્યા, વાહ વાંજી વાહ, કામની બાઈ લાગા છો. એટલું બોલી ઊંચો હાથ કરીને તાળી લીધી. ચારણોના રીત રિવાજ પ્રમાણે પર નારીની તાળી ન લેવાય, તોય ચારણે તાળી લીધી. આ પટાકા પડતા જ મોગલમાં બોલ્યા, હે ચારણ, આ તો આપણી બેન દીકરીઓ કહેવાય, એની સાથે તે તાળી લીધી, શરમ નથી આવતી? આટલું બોલતા હાહાકાર મચી કે મૂંગી આઈ બોલ્યા. ત્યારે માં મોગલ કોપાયમાન થઈ ગયા અને વાળ છૂટા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. કહેવાય છે કે મહાકાળી માના અંશમાંથી જ મોગલમાનું અવતરણ થયું છે. મોગલમાનું આ રૂપના દર્શન કરી લોકોમાં હાહાકાર મચી ગયો. પછી તો માએ ધરતીને અરજી કરી કે મને તારામાં સમાઈ લે. ત્યાં તો ધરતી ફાટવા લાગી. આ બાજુ ગોરવિયાણી ગામમાં તેમના ફઈને ખબર પડી કે મોગલમાં ધરતીમાં સમાય છે, એટલે તે દોડતા દોડતા આવી ડુંગર ઉપર ચડ્યા. ત્યાં તો મોગલમાં બોલ્યા, બસ ફૂઈ, આગળ ન વધશો. ત્યાં તો ડુંગર ફાટ્યો ને ત્યાં ગોરવી માં સમાણા. આજે પણ આ ડુંગરને ગોરવી ડુંગર કહેવામાં આવે છે. આ બાજુ ધરતી ફાટવા લાગી, માં મોગલ તેમાં ધીમે ધીમે સમાવા લાગ્યા. આ બાજુ વાંજીને સંકોચ થવા લાગ્યો, એક તાળીના કારણે માને ધરતીમાં સમાવવું પડ્યું, તો લોકોને ખબર પડશે તો જીવવું મુશ્કેલ થઈ જશે. એટલે વાંજી માના પગમાં પડી કહ્યું, માર તોય તું અને તાર તોય તું, માડી માડી મને એકલા મૂકીને ન જશો, હું પણ તમારી સાથે આવીશ.
પછી તો માએ દયા ખાઈને વાંજીને ખોળામાં લીધી. પછી મા મોગલ અને વાંજી ધરતીમાં સમાઈ ગયા. આજે પણ ભીમરાણા ગામમાં મોગલમાનું મંદિર છે. હાલમાં ભીમરાણામાં મેલડીમાં સિકોતરમાં આઈ વાંજી અને વછરાજ સોલંકી બિરાજમાન છે. પછી તો મા મોગલ ગોરવિયાણીની ધરતીમાં સમાઈ ગયા. હાલમાં મોગલમાં ગોરવી મોગલ તરીકે ઓળખાય છે. ધરતીમાં સમાતી વખતે મા મોગલે પરણેતરનો પોશાક પહેરેલો, તેમના કારણે તેમનો પરિવાર દર વર્ષે પોશાક પહેરાવે છે એને માનો તરવેડો કહેવામાં આવે છે. આ કારણે મોગલમાનો તરવેડો રાતના બાર વાગ્યે પહેરાવવામાં આવે છે અને તે સાબને અડવા મા મોગલ આવે અને દર વર્ષે તેના કારણે વસ્ત્ર ચડાવે છે તેને તરવાડો કહેવાય છે. મોગલમાના મંદિરો ગુજરાતમાં ઘણી જગ્યાએ આવેલા છે. તો મિત્રો, આ હતો મોગલમાનો ઇતિહાસ. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો ડીએસ ક્રિએશન ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મા મોગલ. તો કમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં.